શું નામ છે દાદા તમારું?
બળદેવજી.
ઉતાળું બોલો.
બળદેવજી.
બાપાનું નામ?
પ્રતાપજી.
અટક તમારી?
ઠાકોર.
બરોબર. શું તકલીફ હતી દાદા તમને હવે?
ઘૂંટણનો ઘસારો.
બરોબર. કેટલા વર્ષનો ઘસારો હતો?
2 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
3 દન.
ઉતાળું બોલો.
તે 3 દન.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%, 100%.
સરસ લો. અમારું કામકાજ કેવું લાગ્યું?
સારું, સારું.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ 13, સાતમો મહિનો 2024. આ વિડીયો શનિવારનો તાજો બનાવેલો છે. હવે દાદા ભેરા એમના જે માણસ જે લઈને આવેલા છે એમનાથી થોડીક આપણે ચર્ચા કરીએ. તો શું નામ છે મારા ભાઈ તમારું?
લાલાજી.
ઉતાળું બોલો.
લાલાજી.
બાપાનું નામ?
અજમલજી.
કેવી અટક?
ઠાકોર.
બરોબર. આ શું થશે દાદા તમને?
સસરા.
બરોબર. હવે સસરાની પોઝિશન કેવી હતી એ થોડી જણાવો.
એ ટોકાના ટેકે હેડતા હતા.
બરોબર. પેલા?
હા.
બરોબર. અહીંયા લાયા મારી જોડે કેવી રીતે લાયા?
ટોકાના ટેકે ટેકે હેડતા હતા.
બરોબર. અને એમને શું તકલીફ હતી?
એના ઘૂંટણનો ઘસારો.
બરોબર. કેટલા વર્ષનો ઘસારો હતો?
2 વર્ષ.
બરોબર. તો અત્યારે હાલ કેવી રીતે હેંડે છે?
કમ્પ્લીટ છૂટા.
ઉતાળું બોલો.
છૂટા છૂટા હેડે.
ધોકા વગર?
ટોકા વગર.
સરસ લો. અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
સરસ લો. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે 9થી 4 વાગ્યા સુધી મારી ઓફિસ ચાલુ હોય છે રાધનપુરમાં. તો જ્યારે પણ મારા વાલાઓ જ્યારે તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 99744 42871. રાધનપુરનું એડ્રેસ છે. રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, ભાભર હાઈવે રોડ ઉપર આવશે પ્રજાપતિ છાત્રાલયની સમાજવાડી, સમાજવાડીની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલ છે રોડ ઉપર, ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, લાઈક કરજો. આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. ઘણા મિત્રો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયો પહોંચાડજો અને વિડીયો જોઈને અને વિડીયાના માધ્યમથી રાધનપુર પહોંચી આવશે. તો નમસ્કાર મિત્રો, આ વિડીયો આજનો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા.